ખબર. કામ લીધું હતું તો એ કરી 1:30 વાગી ગયો છે. હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો જય માતાજી, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે મારા નવા VM Solanki બ્લોગ્સમાં. તો કેમ છો તમે બધા? મજામાં છો? અને આજ છે શનિવાર અને આજ છે મારે રજા, એટલે ઘરે કરવાની મજા. 2 દિવસની રજા છે, તો 2 દિવસ તમને અમે મોજ કરાવશું, બીજું તો શું કરાવી. અને અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ. પરોઠા છે, મારા ફેવરેટ ફાફડી ગાંઠિયા છે. ફ્રી હતા તો આપને મને લાગ્યું કે આપણે પતંગ ચકાવવી જોઈએ, તો જો આપણે પતંગ ચકાવ. તો મિત્રો પતંગ પતંગ ચકાવી લીધી, બધા ચકાવી ચકાવી થાકી ગયો. તો મેં કીધું હવે લેપટોપ લઈ તો લીધું છે, હવે એમાં થોડુંક આમ સેટિંગ કરવાનું હતું, પિન બિન કોડ નાખવાનો હતો, તો મેં કીધું નાખી દઈએ. તો ચાલો હવે કામ કરું છું. મમ્મી એનું કામ કરે છે, આપણે આપણું કામ કરીએ છીએ. કેમ કે હવે આપણે એડિટિંગ તો કરવાનું હોય છે, તો એની માટે ઈમેલ બીમેલ બધું જરૂર તો પડશે જ તે, એટલે નાખી દેવાનું હોય.
કાંઈ નહીં દોસ્તો,
જો તો અત્યારે કામ થાય છે.
એટલે એ મારું લેપટોપ છે ને મારા લેપટોપમાં કામ છે.
હા, એ કોનું છે ને તો જો હવે આપણો ફોટો છે તો મેં કીધું હોપ
મારું લેપટોપમાં કામ કરે છે, મારું લેપટોપમાં કામ કરે.
જોઈ લો ભાઈ, આ ખેબડી. તો મિત્રો બાને પૂછીએ કે કેવું લેપટોપ લાગ્યું, કેમ કે નવું લીધું હતું, તો બા કેવું લાગ્યું?
સારું.
સરસ, બહુ સરસ.
દાદા કેવું લાગ્યું? અને આવડી છે ને લેપટોપને છે ને પૂરું કરી નાખશે, મેં કીધું.
એ
હા, અને બા જો દાંત કાઢે છે. અને અત્યારે વાગી ગયા છે 12, એટલે 12માં 15 મિનિટની વાર છે.
એલા,
અને થઈ ગયું છે મારે જે લેપટોપનું કામ કરવાનું હતું, ઈમેલ બીમેલ નાખી દીધું છે. થોડુંક આમ સેટિંગ કરી નાખીએ ને પછી હવે એમાંથી એડિટિંગ કરવાનું છે, એટલે મોબાઈલ થઈ જાય આપણો ફ્રી. બધા મોબાઈલ હાટું બહુ બાંધતા, મોબાઈલ જોવા મળતો નહીં, કલાક બે બે કલાક એડિટિંગ કરતા, તો બધા બાંધતા કે મારા મોબાઈલ જોવો છે. હવે આ તો ખાસ
એ તું મને ફોન નથી દેતો ને, હવે હું લેપટોપમાં વિડીયો અને વિડીયો આમાં જ ઉતારે.
હવે થોડુંક કરી નાખું, પછી મળું. મમ્મી શું બનાવે છે એ દેખાડું, કેમ કે 2 દી તો હવે રજા છે, પછી મળું. અને આ જો આ મેક છે નહીં લેપટોપ નહીં તો મને ખબર છે. તો હાલો ગાઈસ, અત્યારે જો બપોર થઈ ગઈ છે, 1:30 વાગી ગયો છે અને મમ્મી એની જમવાનું તૈયાર કરી નાખ્યું. દાળ ભાત છે, જોઈ શકો છો. અને હવે ખાવા બેસીએ. ક્યાં બેસીએ?
શેરીમાં.
ઓકે, ચાલો.
છાશ નથી દેવાની તને.
પીવાની. જો મમ્મી આપને દાળ આપે છે.
મમ્મા, વિરાજ ગલુડિયાને જો આપણી ગાડી ઉપર ચડાવતો.
અને આ કોદ કરવા વાળી બેન આપણા રેવું મારી હારે અને મારા જવાબ કેવા. હા તો હાલો, ખાઈ પીને મળું. તો મિત્રો, જમી કરીને તો નવરા થઈ ગયા હતા અને હવે મેં કીધું કે લેપટોપમાં થોડુંક થોડુંક કામ વધ્યું હતું તો એ કરી લઉં. જો હવે લેપટોપમાં કામ થાય છે, ડાઉનલોડ બાઉનલોડનું કામ હતું તો થોડુંક હતું તો કરી લો. અને મમ્મીને આવ્યા છે કંઈક એના પાર્લરમાં. મમ્મી, એમ ન કરાય. આમ જો તો આને ખેંચું કેવું, હમણાં તૂટી બૂટી જાય તો આપણે પછી કેટલાની નુકસાની થાય. જો ભાઈ, ડાઉનલોડ થાય છે, હવે એ થઈ જાય પછી એડિટિંગ બેડિટિંગ કરશું. ઓકે, જો હવે આમ જો એમ. અને આ બેઠી બેઠી મોબાઈલ રમે છે. તો હવે એને થવા દો ડાઉનલોડ. વાગી ગયા છે બપોરના 2:45. ઇન્સ્ટોલ થાય છે, હવે એ થાય પછી મળું. હવાનો નાયો નતો તો હવે જઈએ નાવા. અને લેપટોપમાં કામ બધું પૂરું થઈ ગયું હતું. છોકરાઓ બહાર રમે છે, હું અત્યારે પતંગ ચકાવતો હતો. મમ્મી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. મમ્મી, શું બનાવો? આ હું
કાંઈ નથી, લસણ ફોલું. હેલો મિત્રો, કેમ છો? આજે તો બહુ મોડું થઈ ગયું, કારણ કે આજે શનિવાર હતો અને છોકરાઓ ઘરે હતા, જેની રજા હતી અને મારે પાર્લરમાં થોડુંક કામ હતું. તો બસ આજ તમારે વિડીયો કાંઈ બહુ શૂટ હું કરી નથી શકી.
તો હું કરું છું તમને. હવે હું એક આના કામમાંથી ઊંચો નથી આવતો. જો પેડું.
હવે જાઓ નાવા, પછી પેલા થોડું કમતું કામ છે એ બતાવી દઉં તમારા ભાઈને. લેપટોપ બેપટોપ બધું આવડો, એડિટિંગ કરવું હોય તો મને કહેજો, હાવ સસ્તામાં કરી દે તમને એડિટિંગ. જોઈ લો ભાઈ, સબસ્ક્રાઈબર માટે તો હાવ એટલે હાવ 20 રૂપિયામાં એક એડિટિંગ, પ્રોફેશનલ લેવલ. માણસો તમને 300માં કરી દે, હું તમને 20માં કરી દઈ. સાઇન અપ થાય છે, ઓપન થઈ ગયું છે લેપટોપ. જો હવે થયું ભાઈ, બોલો જય બાપા સીતારામ. આ તો હાલો પછી મળું. તો મિત્રો એક વાત કહું તમને, જો તમારા ઘરે કોઈ પણ અગરબત્તી કરતા હોય કે કાંઈ કરતા હોય ને, તો તમારે એક નાનો એવો નળીનો ટુકડો લેવાનો સાઈડ લઈ આવવાનો. પછી જ્યાં અગરબત્તી અડકતી હોય ત્યાં આવું થઈ ને, ત્યાં એકવાર આમ નાખવાનું છે અને આને આમ સીધું કરી દેવાનું છે. રેડી? નાખ્યું? કેવું મેજિક થયું? એવું તમે એકવાર ઘરે ટ્રાય કરજો, મજા આવશે આમ. તો મિત્રો ખાઈ તમે લીધું હતું, પણ હવે મને બધું હળદર વાળું દૂધ તો લઈ લો ભાઈ, ગરમા ગરમ હળદર વાળું દૂધ પીએ. ચાલો, હા હા, અરે આવો સ્વાદ કોઈ દી નો ભાઈ. Ton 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 ton. હા તો પછી મળું. જો અહીંયા રાજકોટથી ફોન આવી ગયો છે, અહીંયા વાતું થાય છે. જો
લે ટકુ જોઈ છે.
આને અહીંયા કાંઈ કામ નથી, ફોન આખો દી છે ને, આ છે ને એને આખો દી ફોન જ હાલતા હોય.
એ
એને જો આવડું આ ગમે છે. આ જો ભાઈ આપણા નૈતિકભાઈ છે,
એ હવે રોહે હો. અલે ટકુ અલે લઈ જા.
માસી છે.
તારા તું
આ બધા પેતરાણા છે, આખો દી ફોન ફોન ફોન, કાંઈ કામ જ નથી.
તો ફોન તો કરવો જ પડે જ નહીં, ફોન તો કરવો જ પડે ને. એ કે આ બે ને કાંઈ કામ નથી, આખો દી ફોન.
આ જો ઓલો વાયથી ડખરા કરે આમ જો. આ છે મામાના છોકરા મારા.
તો હવે પડી ગઈ છે રાત અને રાતના વાગી ગયા છે 11:30. અમે બધા જમી તો લીધું હતું, તો તમને ખબર જ છે. અને પછી અમે થોડીક વાર બહાર ગયા હતા, બહાર બેઠા હતા, વોક કરતા હતા, બસ. અને બસ આમથી આડાઅવળા આટા મારતા હતા. અને બસ હવે જો પાછી આવી ગયા છે હવ હવની જગ્યાએ. ઢીંગુબેન હોઈ ગયા છે, વિરાજભાઈ હોઈ ગયા છે. અને બસ હવે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરવાનો સમય આવી ગયો છે. તો આજના વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. બધાને મારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયા રામ અને બધાને ગુડ નાઇટ. અને કાલ પાછા મળશું નવા વ્લોગ સાથે, નવી વાતો સાથે.
દ્વારકાધીશ.
અને બસ આજ બધું જોઈને અને કોઈ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બાય બાય મિત્રો, બાય બાય, ગુડ નાઇટ.